જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રાકૃતિક ઉત્સવની ઉજવણી શાંતાબેન સમાગ્રહ વિનય હાઈસ્કૂલ મેદાન ખાતે રાખવામાં આવ્યો હતો જુનાગઢ જિલ્લાના ભેસાણ તાલુકા ખાતે જ્યારે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ગુજરાતભરમાં રવિ કૃષિ મહોત્સવની જાહેરાત કરવામાં આવી છે ત્યારે ભેસાણ ખાતે રવિ કૃષિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી છે જેમાં રાજ્યના ખેડૂતોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃતિ તાંત્રિકતા અંગે માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુસર બે દિવસ રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં પ્રાકૃતિક કૃષિ પદ્ધતિ મિશ્ર ફાર્મિંગ મિલેટ પાક સહિતના મુખ્ય પાકોની આધુનિક તાંત્રિકતા વિષય પરિસંવાદ થકી ખેડૂતોને વધુમાં વધુ નવીનતમ ટેકનોલોજીનું જ્ઞાન મળી રહે તેમજ પ્ર પ્રદેશની સ્ટોલ મારફત વિવિધ વિભાગોની સહાયકારી યોજનાઓથી માહિતગાર થાય તે માટે રવિ કૃષિ મહોત્સવમાં આવવા તાલુકાના તમામ ખેડૂતોને ભાવભર્યું આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું આ તકે દરેક વિભાગના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા જેમાં કૃષિ યુનિવર્સિટી ગુજરાત જૂનાગઢ તેમજ બાગાયત વિભાગ જૂનાગઢ તેમજ સ્ટેટ બેંક ભેસાણ મિશન મંગલમ આરોગ્ય વિભાગ વન વિભાગ તેમજ ખેતીવાડી વિભાગના સ્ટોલો ઉભા કરવામાં આવ્યા હતા જેનો લાભ મોટા પ્રમાણમાં મહિલાઓએ લીધો હતો આ મહોત્સવમાં ભેસાણ તાલુકાના અલગ અલગ ગામોમાંથી ખેડૂતો પધાર્યા હતા અને તમામ ખેડૂતોને ખેતી વિશે તેમજ અન્ય વિભાગો દ્વારા પોતપોતાના વિભાગનીથી માહિતગાર કરાયા હતા આ તકે રવિ કૃષિ મહોત્સવમાં ભેસાણના મામલતદાર શ્રી પારગી સાહેબ તેમજ તાલુકા વિકાસ અધિકારી આરિસ શેખ તેમજ જિલ્લામાંથી નાયબ ખેતી નિયામક શ્રી એસ એમ ગદેસરિયા સાહેબ તેમજ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢમાંથી કૃષિ સંશોધન વૈજ્ઞાનિક ડોક્ટર એ એમ પોડરા તેમજ જિલ્લા પશુપાલનથી શ્રી પાનેરા સાહેબ સહિતના ભેંસાણ તાલુકાના વહીવટીતંત્ર તેમજ તાલુકાના નામી અનામી પદ અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં ખેડૂતો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને તમામ અધિકારીઓ દ્વારા તમામ સ્ટોલની મુલાકાત કરી હતી અને આ કાર્યક્રમને ભેંસાણ તાલુકા વહીવટીતંત્ર દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો

ઓછા હોય એની સામે જો કેમિકલ ખેતી કરતા હોય અને વેલ્યુલેશન કરવા માટે પોતે પણ જો પ્રાકૃતિક ખેતીની જેમ પોતાના બોર્ડ રાખે જેમ જેમ દુકાનોને અને પોતે જો વેલ્યુલેશન કરે ગ્રેડિંગ પેકિંગ તો ખેડૂતોને પણ ભાવ મળે પ્રાકૃતિક અને કેમિકલ ખેતી બંનેને એટલે આ ધ્યેયથી ખેતી કરો અને પોતે વેપારી બનો આવો ધ્યેય છે સંજય ઢોલરિયા જય ગૌ નમસ્કાર હું સંશોધન વૈજ્ઞાનિક જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી જૂનાગઢ હાલના રવિ કૃષિ મહોત્સવ ચાલી રહ્યો છે ગુજરાત રાજ્યની અંદર ત્યારે રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસ કે જે તારીખ છ અને સાત ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ થઈ રહ્યો છે ત્યારે ગુજરાત રાજ્યના જૂનાગઢ તાલુકાના ભેસાણ ઉપક્રમે આ કૃષિ મહોત્સવ થઈ રહ્યો છે ત્યારે ખાસ કરીને બહોળી સંખ્યામાં ખેડૂત ભાઈઓ પશુપાલક બહેનો ખેડૂત બહેનો તેમજ મોટી સંખ્યામાં ખાસ કરીને ખેડૂત વર્ગની સાથે સાથે જે કંઈ લાભાર્થી ભાઈઓ બહેનો છે એ પણ ઉપસ્થિત રહ્યા હતા આની અંદર મિલેટ મિલેટનું મહત્ત્વ મૂલ્યવર્ધન બાગાયતી પાકો વિવિધ પ્રકારની સહાયો પશુપાલન લગતી સહાયો કૃષિને લગતી વિવિધ સહાયો તેમજ અલગ અલગ પ્રકારની વૈજ્ઞાનિક ખેતી પદ્ધતિઓ તેમજ હાલની તકમાં બાગાયતી પાકોમાં જે કંઈ ઉપલબ્ધતાઓ છે એમના વિશે પૂરતા પ્રમાણમાં માર્ગદર્શન અને સારું એવું પ્રદર્શન નિદર્શન તેમજ ખાસ કરીને એની અંદર એ લેક્ચરો પણ નાખવામાં આવ્યા હતા અને બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસને લીધે રાજ્ય સરકારને આ પહેલને કારણે હજારો ખેડૂતો પશુપાલકોને આર્થિક રીતે તેમજ અન્ય ઘણી બધી રીતે ફાયદો થવાનો છે એવું ચોક્કસ મારું પણ માનવું છે